સ્કૂલોમાં વેકેશન પૂર્ણતાની સાથે છે તે સમયે ડભોઈ ખાતે વિદ્યાર્થીઓના વાલીઓ શૈક્ષણિક સાધન સામગ્રી ખરીદવા માટે ટાવર બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. શાળાઓનું ઉનાળુ વેકેશન પૂરું થશે અને નવું સત્ર 2 દિવસમાં શરૂ થશે. ટાવર, લાલ બજાર, સ્ટેશન રોડ, વડોદરી ભાગોળ રોડ જેવા મુખ્ય બજારોમાં પાઠ્યપુસ્તકો, ડાયરી, દફતર જેવા યુનિફોર્મ ખરીદવા માટે બાળકો સાથે વાલીઓની ભીડ ઉમટી પડી હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોડી રાત સુધી સ્ટેશનરીની દુકાનો ખુલ્લી રાખવી પડે છે. ઉનાળુ વેકેશન પૂરું થતાં જ શાળાઓ ધમધમી ઉઠશે એના અણસાર મુખ્ય બજારોની ચહેલપહલમાં જોવા મળી રહ્યા છે. પુસ્તક બજારોમાં બાળકો તેમના માતા પિતા સાથે પાઠ્યપુસ્તકો, નોટબુકો, ડાયરી, દફતર અને યુનિફોર્મની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે.
આ ગયા વર્ષ કરતાં આજે વખતે નોટબુકો, ડાયરામાં ભાવનો બેહદ ઘટાડો છે, એટલે વાલીઓને ખૂબ સારી એવી રાહત મળશે. બીજું કે જે ગઈ સાલ જે ભાવ વધારો હતો એના કરતાં અત્યારે ભાવ ઘટાડો બહુ નીચો છે. નવનીતના ડાયરામાં બી તમારે ગઈ સાલના કરતાં 10-10, 15-15 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. પણ બીજું જ વાલીને તકલીફ કઈ પડે છે કે અત્યારે પુસ્તકો પૂરા પ્રમાણમાં આવતા નથી. આવે છે બે ત્રણ વિષય, ચાર વિષય આવે છે, એટલે વાલીઓને બિચારાને ધક્કા ખાવા પડે છે. કોઈ અંગત કારણોસર આવી શકતા નથી કે કદાચ સરકારની કોઈ આ ઉપરથી કોઈ તકલીફ હશે, એના માટે અત્યારે તકલીફ પડી રહી છે. એટલે સરકાર બી પ્રયત્ન કરી રહી છે વહેલી તકે ચોપડા મળી શકે એ માટે. એટલે ને આજની વખતે સારી એવી ઘરાકી છે.